પડીને તૈયાર થઈશું, તૈયાર થઈને હવે જાઉં છું હોસ્પિટલ. કે શું લેવા આવે છે. પગ મારો હોજતો જાય છે, હલાતું જ નથી. મારા મમ્મીએ નવરાઈ ધોઈને તૈયાર કરી દીધી મને અને હવે જાઉં દવાખાને. હોજી ગઈ, જો કેવું થઈ ગયું રોગ, આખી હોજી ગઈ, પગ નીકળતો નથી, એમ લબડી ગયું છે મારો પગ. સો ગાઈસ, પડીને પાટો બંધાઈને આવીને હવે જાઉં છું વીરપુરમાં.
બરોબર.
હલાતું નથી પણ તે વીરપુરમાં જાઉં છું. મારા ઘર મહેમાન આવી ગયા છે બહુ બધા. તમે જોવા બધા સગાઈમાં મારા નાની માં છે, ભાભી માં છે, આ મારી માં છે અને આ બધા મામાની છોકરીઓ બે છે.
પૂનમ છે વીરપુરના.
અને આ મારું ઘર છે.
પૂનમ છે એટલે બધા.
સો ગાઈસ, ફાઇનલી ધીમે ધીમે હાલીને જાઉં છું વીરપુરમાં અને આ બધા મારા આંટી બધા મળી ગયા. મારા મમ્મીની વાતો કરવા વડામાંથી ઊંચા નથી આવતા. આમ જો, મારાથી હલાતું નથી પણ થોડી થોડી લુલી લુલી હાલીને જાઉં છું. આફ્ટર અ લોંગ ટાઈમ પછી વીરપુરમાં તો જવું જ પડે, આપણે આવીને ન જાય. અને અમે આજ પૂનમ છે, મોટી ગુરુ પૂનમ, તો મારા મમ્મી કે જવું છે એટલે જવું છે. આપણે પ્રસાદી તો નથી લેવાની, ભલું કરે તપસી બાબા મમ્મી. તડકો બહુ લાગે. ગેસ ફાઇનલ વીરપુરમાં પહોંચી ગયા, એન્ટ્રી થઈ ગયા એટલે બધા આપણી સામે જોઈએ, બધાનું રિએક્શન જોવાનું તમારે, કારણ કે બધા અહીંયા સામે જ જશે, બીજું કાંઈ નહીં કરે. આ રામાપીરનું મંદિર છે ને? હે મમતાબેન, રામાપીરનું મંદિર છે ને?
સીતરામાનું મંદિર બન્યું.
હા, અહીંયા રામાપીરનું મંદિર છે. આગળ મેન મંદિર છે, આપણે ત્યાં છે દર્શન કરવા જવાનું. અને સો ગાઈસ, અહીંયા બધા તો પેલી તો વાત ઈ કે અહીંયા બધા સામું જ જોહે, કારણ કે આ બધું નવું નવું જોવે બધા. જો બધાનું રિએક્શન જ આપણે જોવાનું છે, બીજું કાંઈ નથી જોવાનું. સો ગાઈસ, તમે જોયું ને રિએક્શન બધાનું કેવું છે? એક નંબર આવે, કારણ કે આ છે વીરપુર બેસ્ટ.
બસ ફાઇનલી અહીંયા તો આપણે 99% ઓળખવા વાળા, 1% માઇનસમાં. ફાઇનલી વીરપુરનું બોર્ડ આવી ગયું ને આપણો પગે લેવા ગયો હવે તો. ગરમી બહુ થાય છે અતિશય. સો ગાઈઝ, ઓલા બેને મારા જેવો ડ્રેસ પહેરશે, મારા બેન મેચિંગ મેચિંગ થઈ ગયું છે, જોઈ લો. બ્લુ કલર છે એમને, મારે બ્રાઉન કલર છે. અહીંયા અમે ગુંદી ગાંઠિયા ખાવા આવતા, નાના નાના હતા ને ત્યારે ઘરેથી થાળી લઈ લઈને આવતા. તો કઈ હલાતું નથી છતાંય ચાલીને વ્લોગિંગ કરવું પડે છે. એ મજબૂરી નથી, આ તો જસ્ટ શોખ આપણો.
કીધો પડસા બાપાએ પૂરિયો ને વીરપુરમાં ગંગા ઉતારી રે એવા બાપા.
અહીંયા તો ભજન ચાલે છે ગાઈસ. હાલે અંદરનું બ્લોગિંગ.
કીધો પડસો બાપાએ પૂરિયો ને વીરપુરમાં ગંગા ઉતારી રે એવા પ્રભુવા. આ બાપાએ કરી દીધા પાણી પાણી રે એવા પ્રભુવા.
મોબાઈલ ઊંચું ઊંચું, હા એમ બસ. હેલો,
આ બાપાએ કરી દીધા પાણી પાણી રે એવા પ્રભુવા. આ તારી અસલ કરાવો નારી રે એવા પ્રભુવા. આ તારી દર્શન કરાવો નારી રે એવા પ્રભુવા.
આંબી ગઈ.
તમે શું સમજો જ્ઞાની રે વા પ્રભુવા.
પણ બે
આ સોસો પડસો બાપાએ પૂરિયો ને તારો રે વા પ્રભુવા.
બેવું છે અહીંયા. ગાઈસ, ગરમી બહુ થાય સતીશય. બે હોય થોડીક વાર બે.
ના, બેવું નહીં.
ભાભી તો કેમ એમ થઈ પાછળ. તો ગાઈસ, ફિનિશિંગ દર્શન થઈ ગયા છે.
બગડાણા કીર્તન કર્યા બાપાએ.
દર્શન કર્યા પછી પગ દુખાવો ગાયબ થઈ ગયો છે. કે જાદુ ગુમત થઈ ગઈ.
એ ચાલો સૌ મંડળી હરિ ગુણ ગાવા. વા ચાલો સૌ મંડળી હરિ ગુણ ગાવા.
મોડલ છે મારી. મારા મમ્મી પૈસા લખાવા ગયા, ટાઈમ લાગશે આવતા.
આ હરિ ગુણ ગાવા બાપાનું નામ.
એમ્બ્યુલન્સ કેમ આવે કે બ્લડ કેમ્પ વાળાનું છે ના ઉપર. એક કોધરને લેવા જાય છે મને અમારે હારી જવો. એ લોકો કેટલી વાર લગાવે છે. ગાઈસ, મારા મમ્મીને પૈસા લખાવા ગયા છે જો આવ્યા એટલે અમે લોકો થોડાક આરામ કરવા માટે બેસી ગયા, કારણ કે પગનો દુખાવો તો ગાયબ થઈ ગયો દર્શન કર્યા પછી, કે હવે પગ મને નથી દુખતો. તો પછી બાપુએ મને પગ દુખતો બંધ કરી દીધો.
તો હવે જમશો?
ગાઈસ, ફાઇનલી પાછા વળી ગયા છીએ બાપાના દર્શન કરીને. આપને પગનો દુખાવો બી મટી ગયો છે. હવે આપણે રિએક્શન જોવાનું કોઈ બી જો મારા મોબાઈલની સામે નજર હશે, જોજો તમે. મારી નજર હોય કે જો હું કોઈને ઓળખતી નથી. હવે મને ન ખબર, કોઈ મારા સામે સ્માઈલ કરે ને તો હું દાંત કાઢી લઉં. તમારા ફેન હોય પણ મને ખબર ન હોય. આ લોકોનું રિએક્શન જોવાનું તમારે. જો અહીંયા તો રિએક્શન જ જોજો. આ વડલા નીચે તો એકદમ મેન રિએક્શન હોય છે, કારણ કે અગાઉ અમુકને તો આમ શોખ હોય મારા વ્લોગમાં આવવાનો. કારણ કે અમારો વ્લોગ ડન છે ગાઈસ. એ રમકડું લઈ ગયો. હાલો.
આ પેલા જમ્યા હતા.
નહીં, વળતા ને વળતા વેચાય છે. આવું બધું હું નાની હતી ત્યારે બહુ બધું લેતી. કેમ ભાઈ, અત્યારે ન લેવાય. હું નાની નાની છું હજી.
એક ઓલી પાટી લઈ દે, આવું લઈ દે, આ લઈ દે, આ લઈ લે.
આનું શું છે બેન?
અમે ગઈ ભાઈ, પગ ઉપર આવ્યો.
હરખું કે બેન, 50 થોડા 40 આપજો.
ભાઈ ગાઈસ, મારા મમ્મી ભાવ કરાવે છે.
આને શું કરશે ભેગી?
દડી દડી દડી. હા, તે ભલે ને તમ તારે આપી દે.
ભેગી નહીં આવે.
આ બેનારમાં મમ્મી મગજમારી કરે છે.
એને બીજ એટલે હાલે હેંડા.
ગાઈસ, નો લત એ આ કોઈ લઈ નથી દેતો ગાઈ.
5 રૂપિયા દડી ઓછા નથી કરતી, 5 રૂપિયા.
પાછો ના ચાલ. સો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કો મેં જઉં છું હવે પ્રસાદી લેવા. પ્રસાદી લઈને આવીએ પછી આપણે રિટર્નમાં પાછા રમકડા લેવાનું, કારણ કે અહીંયા 5 રૂપિયાની બબલ થઈ ગઈ. 5 રૂપિયા માટે મને રમકડું ન લઈ આપ્યું. અને અહીંયા તો બહુ બધું પબ્લિક છે, કારણ કે અહીંયા વીરપુર છે, વીરપુરમાં પબ્લિક હોય જ. અહીંયા જમણવાર છે ગાઈસ, અહીંયા જમણવાર ચાલે છે. અહીંયા લેડીઝને બેસવામાં જગ્યા નથી. મમ્મી, થોડીક વાર ખમી જાવી આપણે. ગાઈસ, વેઇટ કરું છું પાણીની બોટલ ભાવેશને લેવા મોકલી છે. ભાવેશ ક્યારે આવે I don't know. ક્યાં છે નક્કી ન હોય ને. આવું કેવો છે પાણી. આવી ગયો. ફાઇનલ પાણીનો બાટલો લાગ્યો. કાંઈક તો કાંઈ આવ્યો મારા બિગ ફેન મને. જાઓ યાર, તમે અંદર જાઓ, હું આવું છું. હાલો, ફાઇનલી પાણી આવી ગઈ, જગ્યા મળી ગઈ. જો અહીંયા મારા મમ્મીએ જગ્યા કરી રાખી, કારણ કે આપણે કઈ આવું બધું ગળદી વાળું ન ફાવે. આ ટાબરીઓ જો ડીશ વેચે. આને ગરમી થાય છે. તો કઈ બધા સેવક છે, બધા ઓળખીતા છે, તો નિશાળિયા છે.
બાંધી ખાઈ લો, ખાવા મળો. કસરી લાડવા લે દરેક દરેક.
ના, મન નો ભાવ. તો કઈ આપણે આટલું જ જમવાનું, કારણ કે ડોક્ટરે બધું ખાવાની ના પાડી છે. તો ગાઈસ, શરૂઆત કરી દઈએ બાપા સીતારામનું નામ લઈને. ગાઈસ, ફાઇનલી આપણે જમી લીધું. આપણી તબિયત ઠીક નથી એટલે આ બધા જમે છે, બધાને જમાડે.
સો ગાઈસ, ફાઇનલ અત્યારે જવાનું છે ફ્રેન્ડના હોમ બેક ટુ. અહીંથી જવાનું સીધું મારા ઘરે જ, પણ અત્યારે ફ્રેન્ડનો કોલ આવ્યો એટલે એમના ઘરે કે દીદી તમે આવતા નથી, એટલે આપણે જઈ આવીએ. તો ધીમે ધીમે જતા આવી ઘરે. હલાતું નથી, પણ શું કહેવાય, બાપાના દર્શન કર્યા પછી પગ દુખતો બંધ થઈ ગયો છે મને. તો સવારે બહુ પગ દુખતો હતો, પાટો બંધાઈ આવી તો પાટો છે, પાટો ઘરે જઈને કાઢીશું.
આજ નહીં, કાલે.
સારું ગાઈસ, ચલો જતા આવીએ. Bye bye. કોણ છે ટેણીયો? એવું છે. અહીં એમ જો તો છોકરી છે, એવું છે. એમાં હું બતાવીશ તને? છે આંટી છે, એટલે આંટી છે, અમાર મમ્મી છે. ટકી, ટકી અહીંયા જો, ટકી અહીંયા જો. અમારા નાનિયાન તો ઓળખો છે. તો ગાઈસ, ફાઇનલી પાછા ઘરે રિટર્ન વળી ગયા છીએ. વીરપુરમાં મેળો કરીને કાકાના ઘરે, દાદાના ઘરે બેસવા ગયા હતા. હવે બેસીને પાછા રિટર્ન થોડાક હળવા પહોંચવા પગે નીકળી ગયા, કારણ કે પગનો દુખાવો તો મને છે ને 70થી 80% કમ થઈ ગયો છે અહીંથી આમ આવીને. અત્યારે પાછા ઘરે રિટર્ન વળી ગયા. અહીંયા ગાયું છે, જો એ પાછળ ન થાય, આમ હટ પાછળ આવશે તો એક તો પગ છે ભાંગલો ને બીજો ભાગ છે. તો સો ગાઈસ, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો અને બધાનું રિએક્શન કેવું હતું વીરપુરના લોકોનું, જરૂર ને જરૂર કોમેન્ટ કરજો અને લાઈક કરજો. અને આપણી ચેનલ તમને ખબર છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કહી દે બાય બાય.
Bye bye.